જય જવાન જય કિસાન. તો બટાકા કાઢવાની શરૂઆત કરી નાખીએ. આ પ્લોટ કાલ કાઢ્યો અને રોજ કાઢવાની શરૂઆત કરી નાખીએ. કાલ થોડું કામ વધારે હતું એટલે વિડીયો નહીં બનાવી ગયો. આપણે બતાવશું લાઈવ બટાકા કેવા નીકળે છે. ભાવ તો હાલ એકસો એંશીથી બસોના છે, વધારે કોઈ આવ્યા નથી. વહેલું છે તો પણ ભાવ ડીમ થઈ જાય, તો પણ વેચીને આપણે પાર કરવાનો હોય. હવે તો લાઈવ બતાવીએ કે બટાકા કેવા નીકળે છે. જો બટાકા તો સારા નીકળે છે, બધા કાઢીને મૂકી દીધો છે. વેપાર પણ કરી નાખ્યા છે પપ્પાએ, એટલે આજ ફરી બે ગાડી ભરવાના જ છે. અમે વડામથી બે ગાડી થઈ ગયા જ. તો જો બટાકા કાલનો આપણે વગી વિડીયો બનાવ્યો નહીં, આજ તમને બટાકાનો વિડીયો બનાવીને બતાવશું. જો ચો ઢગલા કરીને, એવું નથી કે ઢગલા કરીને વિડીયો બનાવવાના, જેવો નીકળે એવો વિડીયો બનાવવાના છે. શું કેવું પપ્પા, સાચી વાત ને?
હા, કાલે લોકો કહેતા હતા કે અમે ઢગલા કર્યા છે. જો પેલું મેં બતાવો આપણા બટાકા.
પપ્પા આમ ફરી જાય એટલે.
અને બીજું ખાસ કે લોકો એવું ઘણા પૂછતા હતા કે બટાકાના કેવા ઉતારા મળ્યા. અને જો બટાકાના ઉતારા વીઘે સાડા ત્રણસો મણ આજુબાજુ મળ્યા છે. આમ તો સિઝનમાં પાંચસો મણ સુધી મળતા હોય છે, પણ અમારે ઉતારા થોડા ઓછા મળ્યા છે. સાડા ત્રણસો મણનો ઉતારો મળ્યો છે અને એકસો નેવું આજુબાજુના ભાવ મળ્યા છે. બટાકા કાઢી અને બીજી નવી ખેતી શું કરવાના છે એ પણ અમે તમને બતાવતા રહીશું. તો બટાકાના સારા ભાવ મળે એ ભગવાનને પ્રાર્થના કરજો કે મારાથી તો બીજા ખેડૂતોને ખૂબ ફાયદા થાય, જેને ઊભો છે એમને ખૂબ લાભ મળે. જય જવાન જય કિસાન. જય જવાન જય કિસાન. ઘણા ખેડૂતોના ફોન હતા અને ઘણા ખેડૂતોના વિડીયામાં કોમેન્ટ હતી કે ભાઈ બટાકામાં તમે અમને પૂરી માહિતી નથી આપી. તો બટાકા આપણે લગભગ ચા આઠ વીઘમથી હજાર કટ્ટા જેવા થયા છે અને એકસો નેવું રૂપિયા આપણે વેપાર કર્યા છે. સાડા ત્રણસો મણ જેવો વીઘે ઉતારો આવ્યો છે. આપણા ઘરનું બિયારણ હતું, લોકલ બિયારણ હતું, ખાતર ખાલી લાવ્યું હતું, માટે પરવડી રહેવું જ છે. પણ બાકી ભગવાનને પ્રાર્થના કરું કે જે બટાકા ઊભા છે એ ખેડૂતોને ભાવ મળે. બસો રૂપિયા ખેડૂતોને ઓછું પરવડે છે, ખાતર બિયારણના ખર્ચા મોંઘા છે અને સારા ભાવ મળે એ ભગવાનને પ્રાર્થના કરું છું. અને બટાકામાં ઘણું એવું હતું કે ભાઈ કનવરજીભાઈ તમે પાછળ ગોઠવણી કરી અને અમને ફોટો પાડીને મૂક્યો છે ફેસબુકમાં, તો એ પણ જોઈ શકો છો કે જુઓ પાસ બતાવો, ખેતર બતાવો અમને, આખે આવું ખેતર બતાવો કે જેથી કરીને એમને ખબર પડે કે એક હરખું આવું ઉત્પાદન છે ભાઈ. અમારે શું તમને બટાકાના ઢગલા કરીને બતાવવા તમને શું ફાયદો થવાનો, અમને શું ફાયદો થવાનો? અમે જે તે રિયલ જે તે ખેડૂતો જે કોમેન્ટ કરતા હોય છે એમને અમારું કદી ખેતર જોયું નથી, એ જ કોમેન્ટો કરતા હોય. જે એકવાર અમારા ખેતરમાં આવી ગયા છે ભવિષ્યમાં ક્યારેક ખરાબ કોમેન્ટ કરતા જ નથી હોતા. તો કરો, તમે બધા મારી હિંમત છો. નિંદા કરશો તો પણ મારી પ્રગતિ થશે અને વખાણ કરશો તો પણ મારી પ્રગતિ થશે. તમારી ઈચ્છા જે કરવું હોય કરી શકો છો. બાકી અમારું એક જ સપનું છે, ખેડૂતોની આવક બમણી થાય, ખેડૂતો સુખી સમૃદ્ધ બને, એટલા માટે અમે વિડીયા બનાવી રહ્યા છીએ અને લોકોને બતાવી રહ્યા છીએ કે આ બધી ખેતીઓ કરવાથી અમુક જગ્યાએ નુકસાન પણ થતું એ પણ અમે ચોમાસામાં બતાવ્યું હતું અને ફાયદા થાય પણ બતાવી રહ્યા છીએ. તો બસ ભગવાનને પ્રાર્થના કરું મારા ગુજરાતના મારા દેશના ખેડૂતો ખૂબ આગળ વધે, બટાકાના ખેડૂતોને ખૂબ સારા ભાવ મળે એવી પ્રાર્થના. જય જવાન જય કિસાન.
તો જો વિમલભાઈ બટાકા કાઢી રહ્યા છે અમારા. જો આ બાજુ સાઈઝ સારી જ છે.
New D J Song Gujarati.
જો આજે અમારી ટીમ પણ ઘણી બધી લાવી છે.